નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજની તારીખ પંદર બાર બે હજાર ને પચીસ. તો ગુજરાત રાજ્યના તમામ પેન્શનરોએ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં આ કામ ફરજિયાત કરવું પડશે, નહીંતર પેન્શન થશે બંધ. તો મિત્રો, કયું કામ છે તે ગુજરાત રાજ્યના પેન્શનરોએ ફરજિયાત કરવાનું છે, તો આજના વિડીયોમાં આપણે તે બાબતે ચર્ચા કરવાના છીએ. તો આજનો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે આશાનું કિરણ માનવામાં આવે છે. તો જ્યારે પણ નવું પગાર પંચ રજૂ કરવામાં આવે છે ત્યારે પગાર વધારા સાથે જીવન ધોરણમાં સુધારો થવાની આશાઓ પણ વધે છે. જોકે આનાથી સરકારી ખર્ચમાં વધારો થવાની ચિંતા પણ થાય છે. તો આજે આપણે આઠમા પગાર પંચની પ્રક્રિયા, તે પગાર અને પેન્શનમાં કેટલો વધારો કરી શકે છે અને સરકારની નાણાકીય પરિસ્થિતિ પર તેની શું અસર પડી શકે છે તે સરળ શબ્દોમાં સમજાવીશું. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચને લીધે રાજ્ય સરકારના જે પેન્શનરો અને જે કર્મચારીઓ છે તેમના પગાર પેન્શનમાં કેટલો વધારો થઈ શકે છે અને સરકારની નાણાકીય પરિસ્થિતિ પર તેની શું અસર પડી શકે છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ શું છે અને પ્રક્રિયા કેવી રીતે આગળ વધી રહી છે. તો આઠમું પગાર પંચ એ કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનની સમીક્ષા કરવા માટે રચાયેલું એક કમિશન છે. તો તેનો ઉદ્દેશ સમય જતાં પગાર માળખામાં સુધારો કરવાનો છે, જેથી કર્મચારીઓની આવક ફુગાવા સમાયોજિત રહે. તો કમિશનની રચના કરવામાં આવી છે અને તેની સંદર્ભ શરતોને મંજૂરી આપવામાં આવી છે. તો પ્રક્રિયા મુજબ એક અહેવાલ તૈયાર કરવામાં આવશે, પછી મંત્રીઓના જૂથ દ્વારા સમીક્ષા કરવામાં આવશે અને અંતિમ ભલામણો સરકારને મોકલવામાં આવશે. તો આ સમગ્ર પ્રક્રિયામાં બેથી ત્રણ વર્ષ લાગવાની અપેક્ષા છે અને તે પછી જ નવું પગાર ધોરણ છે તે લાગુ કરવામાં આવશે મિત્રો. તો ખાસ કરીને આઠમું પગાર પંચ એ કેન્દ્ર સરકાર દ્વારા જે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, ભથ્થા અને પેન્શનની સમીક્ષા એટલે કે વધારો કરવા માટે રચાયેલું એક કમિશન છે.
અને આ જે કમિશન છે તેમને સરકારને ભલામણો મોકલશે અને આ પ્રક્રિયામાં બેથી ત્રણ વર્ષનો સમય પણ લાગી શકે છે અને તે પછી નવું પગાર ધોરણ છે તે લાગુ થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો પગાર અને પેન્શનમાં કેટલો વધારો થવાની શક્યતા છે. તો જો પગાર પંચ લાગુ થાય છે તો કર્મચારીઓના મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. તો આનાથી ફક્ત પગારમાં જ વધારો થશે નહીં, પરંતુ તમામ ભથ્થાઓનું પુનર્ગઠન પણ થશે. તો પેન્શન સુધારણાથી પેન્શનરોને પણ ફાયદો થશે, કારણ કે પેન્શન હંમેશા નવા પગાર ધોરણને આધારે નક્કી કરવામાં આવે છે. તો નિષ્ણાંતોના મતે આ વધારો કુલ પગાર ખર્ચ પર નોંધપાત્ર અસર કરી શકે છે અને આનાથી કર્મચારીઓ અને પેન્શનરોને નાણાકીય રાહત મળશે અને તેમની દૈનિક જરૂરિયાતો પણ પૂરી કરવાનું સરળ બનશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકાર પર નાણાકીય બોજ કેટલો વધશે? તો આર્થિક નિષ્ણાંત નીલકંઠ મિશ્રાના મતે આઠમા પગાર પંચની ભલામણોના અમલીકરણથી સરકાર પર નોંધપાત્ર નાણાકીય દબાણ આવશે. તો તેમનો અંદાજ છે કે કુલ પગાર અને પેન્શન ચૂકવણી રૂપિયા ચાર લાખ કરોડથી પણ વધુ થઈ શકે છે. જો કમિશન છેલ્લા પાંચ ક્વાર્ટરની બાકી ચૂકવણીનો પણ સમાવેશ કરે છે તો રકમ રૂપિયા નવ લાખ કરોડથી સુધી પહોંચી શકે છે. તો આટલો મોટો ખર્ચ સરકારના બજેટ અને નાણાકીય આયોજન માટે પડકાર પણ ઊભો કરી શકે છે. તેથી તેનો અમલ કરતી વખતે અત્યંત સાવધાની રાખવી જરૂરી રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો રાષ્ટ્રીય અર્થતંત્ર અને સરકારી તિજોરી પર અસર વિશે. તો નિષ્ણાંતો માને છે કે આઠમા પગાર પંચના અમલીકરણથી સરકારી તિજોરી પર દબાણ વધી શકે છે. તો આગામી વર્ષોમાં દેવાથી જીડીપી નિયમોમાં ફેરફાર થવાને કારણે પગાર પંચના મોટા ખર્ચથી રાજકોષીય સંતુલન પર અસર પડી શકે છે. જ્યારે ઓછી ફુગાવા અને સુધારેલી આર્થિક વૃદ્ધિ માટે થોડી રાહત આપે છે, ત્યારે સરકારે વિકાસ યોજનાને અસર ન થાય તેવી ખાતરી કરવા માટે તેના બજેટ વ્યવસ્થાપનમાં સંતુલન જાળવવાની પણ જરૂર પડશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.